જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. તંદુરસ્ત જીવન જીવવા માટે, લાંબુ આયુષ્ય ભોગવવા માટે, સ્વાસ્થ્ય સારું રહે એના માટે વ્યસનથી દૂર રહીએ અને વ્યસનથી મુક્ત રહેવાનો પ્રયત્ન કરીએ. ખૂબ જ સરસ મજાનો આજનો આપણો વિષય છે. એ વિષય એવો છે કે ઉનાળાની ઋતુમાં ખરજવું ખૂબ હેરાન કરતું હોય છે. ચામડીનો જે રોગ છે ખરજવું, ભલે લીલું હોય કે સૂકું હોય, એ ઉનાળાની ઋતુમાં ખાસ પરેશાન કરતું હોય છે. જેનું મુખ્ય કારણ છે ઉનાળાની ઋતુમાં પરસેવો વળે છે. આ પરસેવો વળે છે એ પરસેવોનું શોષણ થતું નથી, ત્યાં ભીનું ભીનું જ રહે છે, એટલા માટે આ તકલીફ જોવા મળે છે. એટલા માટે કહેવામાં આવે છે કે ઉનાળાની ઋતુમાં ખાસ કરીને સુતરાઉ કપડાં પહેરવા, કોટનના કપડાં પહેરવા, જેથી કરીને શરીર ઉપર પરસેવો વળે તો એ કોટનનું કપડું જે છે એ પરસેવાનું શોષણ કરી લે છે. એને લીધે શરીર આપણું કોરું રહે છે, એટલે આપણને સ્કિનના રોગ નથી થતા. ખાસ કરીને આ એક પહેરવેશમાં ફેરફાર કરવાની જરૂર છે ઉનાળાની ઋતુમાં. ખાસ કરીને કોટનના કપડાં જો તમે પહેરશો તો ખૂબ સારો એવો ફાયદો તમને જોવા મળશે. તો આજે આપણે જોવાના છીએ કે ઉનાળાની ઋતુમાં ખરજવું થયું હોય તો એના માટે ઘરગથ્થુ પ્રયોગ આપણે શું કરી શકીએ. તો સૌથી પહેલાં તો એક વાત બહુ મહત્ત્વની તમને કહી દઉં કે dhadharને લગતી, ખરજવાને લગતી કે સ્કિનના પ્રોબ્લેમને લગતી ખૂબ જ સરસ મજાની એક કીટ, આયુર્વેદિક કીટ અમારી પાસે અવેલેબલ છે. તો જે મિત્રોને, જે ભાઈઓને આ પ્રકારની સમસ્યા હોય એ અમારા વોટ્સઅપ નંબરમાં સંપર્ક કરી શકે છે. તો ખાસ કરીને ખરજવું છે ઉનાળાની ઋતુમાં કે બારે માસ, ઘણાને તો બારે માસ થતું હોય છે. તો આ ખરજવું છે એને મટાડવા માટે એક દેશી પ્રયોગ છે. એમાં સૌથી પહેલાં ગાજર લેવાનું છે. ગાજરનું ઝીણું ઝીણું છીણ કરી નાખવાનું, એની અંદર થોડુંક મીઠું નાખવાનું છે. મીઠું નાખી અને એને ગરમ કરવાનું છે. હવે આ જે મીઠાવાળું ગાજર બને છે ગરમ કરેલું, એને જે જગ્યાએ ખરજવું હોય ત્યાં બાંધી દેવાનું અને પછી એને સવારે ખોલી નાખવાનું. એટલે કે આ પ્રયોગ તમારે રાત્રે કરવાનો છે. 14 દિવસ સુધી એક ધારો પ્રયોગ કરવાનો છે. રેગ્યુલર જો તમે 14 દિવસ સુધી એક ધારો આ પ્રયોગ રોજ રાત્રે કરશો, સવારે એને ખોલી નાખો એ પ્રમાણે કરશો તો ખૂબ સારું રિઝલ્ટ તમને જોવા મળશે. એ સિવાય જમવામાં આથાવાળી વસ્તુ, મેંદો, તીખું તળેલું, આ બધી પ્રકારની જે કાંઈ વસ્તુ છે એમાં કંટ્રોલ કરવો ખૂબ જરૂરી છે. સર્વજીના maachamunda સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય.